વર્ષોથી જે ઘડીની રાહ જોવાઈ રહી હતી તે ઘડી આવી ચૂકી છે. kalol શહેર રોશનીઓથી ઝળહળી ઉઠ્યું છે, ત્યારે kalolના માર્ગો, સોસાયટી અને મહોલ્લા રોશની અને ધજાઓથી શણગારવામાં આવ્યા. kalolમાં વિવિધ સ્થળો ઉપર ભજન મંડળીએ ડાયરા તેમજ ભંડારા કર્યા. રામ પધાર્યા મારા ઘરે મહોત્સવની ભવ્ય મહિલા રેલી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્ત્રીઓ જોડાઈ. વિવિધ ઘરો અને મકાનો ઉપર ભગવાન શ્રી રામની ધજાઓ ફરકી રહી છે. kalolમાં ઠેર ઠેર શોભાયાત્રા નીકળી છે.
ayodhya પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમારી પંચવટી kalolમાં અહીંયા અમે જે પાંચસો વર્ષથી ayodhyamandir જે બની રહ્યું નહોતું બનતું અને આજે તેને મંદિર બહુ ભવ્ય મંદિર બન્યું છે, એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના એના અનુસંધાનમાં અમે અહીંયા અમારી છ સોસાયટી મુકુંદ વિલા, કર્મ વિલા અને સાનિધ્ય, ગણેશ વાટિકા, સત્યમ હોમ્સ, આ તમામ પ્રયાગ અવેન્યુ, આ તમામ સોસાયટીઓના સાથ અને સહકારથી અહીંયા અમે ભવ્ય એક આયોજન કર્યું છે.
તમામ સોસાયટી, તમામ હિન્દુ ભેગા મળીને ભવ્ય આયોજન કરેલ છે. એમાં રેલી સ્વરૂપ સવારે પ્રભાત ફેરી, મહાઆરતી, મહાભોજન. સમસ્ત પંચવટી વિસ્તાર તથા kalolની જનતાને જણાવવા માગું છું કે આ ભવ્ય આયોજનમાં સાથ અને સહકાર આપવા વિનંતી.